આ સફળતા મેળવવા માટે પોલીસે અલગ અલગ ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ મહેનત કરી છે અને ખાસ એની અંદર સુરત સિટી સુરત ગ્રામ્ય અને ભરૂચ આ ત્રણ જિલ્લાના આશરે ત્રણસો કરતાં વધારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે અને જે માહિતી મળી એ માહિતીને આધારે જે આરોપી પકડેલ છે એ આરોપીનું નામ છે તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવ જે અંકલેશ્વરનો રહેવાસી છે એને કરિયાણીની દુકાન હતી થોડાક ટાઈમ પહેલાં કરિયાણીની દુકાન બંધ કરેલ છે અને એ વ્યક્તિને એક હરિયાણાના શેરખાન કરીને એક વ્યક્તિ છે એની સાથે સંપર્કો હતા ભૂતકાળના સ્ક્રેપના બિઝનેસને કારણે અને એની સાથે સંપર્કો થયા ત્યારબાદ શેરખાને ત્યાંથી અમુક લોકોને અહીંયા મોકલેલા અને તરુણે જે લોકલ મદદ આપવા પાત્ર જે કંઈ થતી હોય બધી જ મદદ તરુણે આપેલી તરુણ પોતે આ ઘટનામાં સાથે હતો અને જે એક્સયુવી ગાડી છે એ પણ તરુણ પાસેથી મળી છે એની અંદર જે ખોટી નંબર પ્લેટ લગાવેલી એ નંબર પ્લેટ પણ મળી છે ગેસ સિલિન્ડર ઓક્સિજન સિલિન્ડર અને તરુણ પાસેથી આશરે એક લાખ અઠ્ઠાણું હજાર જેટલી કેશ જપ્ત કરવામાં આવી છે હાલ તરુણની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે અને અન્ય જે આરોપીઓ પકડવાના છે એ બાબતે પણ અમારી તપાસ ચાલુ છે અને અમારી ટીમો સક્રિય છે પ્લાન બનાવેલો હતો ચોરીનો એમનું જે પ્લાનિંગ છે કે જે હરિયાણા શેરખાન હતા એના સંપર્ક તરુણ સાથે હતા અને તરુણ પાસે તેમને લોકલ મદદ જોઈતી હતી તરુણને તમામ મદદ કરી અને ત્યાંથી એ લોકો થોડાક દિવસ પહેલાં આવેલા અને જે રેકી કરવાની હતી એ એમને ઘણી જગ્યાએ રેકી કરેલી છે એમાં સુરત સિટીના અમુક એટીએમ હતા ઓલપાડના એટીએમ હતા એ પૈકી સુરત સિટીનું જે અમરોલીનું એક એટીએમ છે ત્યાં એ લોકોએ પ્રયત્ન પણ કરેલો પરંતુ ત્યાં બહાર રોડ રોડ ઉપર અમુક મુવમેન્ટ દેખાતા એ લોકો ડરના મારે ત્યાંથી ભાગી ગયેલા ત્યારબાદ સાયણ ખાતે આવી અને આ જે જગ્યાએ ઘટના બની એ એટીએમ ને ટાર્ગેટ બનાવેલું અને એમાંથી જે મુદ્દામાલ ચોરી અને એ લોકો પલાયન થઈ ગયેલા જે ઝડપાયેલા આરોપી છે તેમજ વોન્ટેડ છે તે લોકોના કઈ ગુના ઇતિહાસ હાલ અમે સર્ચ કરી રહ્યા છીએ કારણ કે હાલ જે તરુણ ઉર્ફે રાકેશ પકડાયેલ છે એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન ચાલુ છે અને એની પાસેથી જે કંઈ મુદ્દામાલ રિકવર કરવા રિકવર કરવા પાત્ર થતો હતો એ રિકવર કરવાની કાર્યવાહી ચાલુ છે અને જે અન્ય આરોપીઓ છે એની તમામ ડિટેલ મેળવવામાં આવશે અને આરોપીઓ કોઈ પણ જગ્યાએ છુપાયા હોય એ આરોપીઓને સદી કાઢવામાં આવે છે એમાં લાખો રૂપિયા હોય છે અવારનવાર આ પ્રકારની ચોરીઓ થાય છે વોચમેન હોતા નથી કસ્કરો મોટું મેદાન મળતું હોય છે આ બાબતે અમે જે